જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મસાલા સિંગની રેસીપી જોઈશું, જે એકદમ ફટાફટ બની જાય છે અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં એને ખાઈ શકાય છે. તો ચલો એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે તમારે આ રીતના કાચા શિંગદાણા લઈ લેવાના છે, જેને આપણે એકદમ સાફ કરીને લઈ લીધા છે અને જે ખરાબ દાણો હોય એને કાઢી લીધેલો છે. અને આ તમને કોઈ પણ કરિયાણાના દુકાને આસાનીથી મળી જશે. તમારે જેટલી બનાવવી હોય એટલી તમે લઈ શકો છો. અત્યારે મેં એક વાટકીના માપથી લઈ લીધેલી છે. અને હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે અને એને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. અને આમાં કોઈ પણ પ્રકારની વસ્તુ ઉમેર્યા વગર ખાલી કાચા શિંગદાણા જ જે આપણે લીધા છે એને ઉમેરવાના છે. અને બસ આ રીતના એને મીડિયમ ગેસ ઉપર શેકતા જવાનું છે. એ હલકા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને શેકી લેવાના છે. એને બસ વચ્ચે વચ્ચે ચલાવતા જવાનું છે. તો જો આ રીતના કલર એનો ચેન્જ થવા આવ્યો છે. હવે આને શેકતા મારે 5થી 7 મિનિટનો સમય લાગ્યો છે. એને મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ મજાના થવા દેવાના છે અને ફૂલ ગેસ ઉપર નથી શેકવાના, નતર ઉપરથી એ કાળા થઈ જશે અને પછી ખાવામાં મજા નહીં આવે. એટલે આને ગોલ્ડન બ્રાઉન કલરના એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. અને આપણા શિંગદાણા શેકાઈ જાય આ રીતના, ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો કેટલા સરસ મજાના શેકાઈ ગયા છે. અને હવે એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થવા દઈશું. તો આ જ રીતના ગેસ બંધ કરીને એને ચલાવતા રહેવાનું છે, એને એકલું નથી મૂકી દેવાનું. અને એને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેવાના છે અને ઠંડા થવા દેવાના છે. અને ત્યારબાદ જ આગળનો મસાલો કરવાનો છે. તો જો આ રીતના આપણી હવે સીંગ એકદમ મસ્ત રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે અને દાણા પણ કડક થઈ ગયા છે. એટલે આપણે એને એક ડીશમાં નીકાળી લઈશું. અને આને પ્લેટમાં નીકાળી લીધા બાદ આપણે આ જ વાસણમાં એનો મસાલો કરીશું. તો પહેલાં પ્લેટમાં આપણે આ બધા શિંગદાણા નીકાળી લઈશું. હવે આ જે વાસણ છે આપણે જે લીધેલું છે એમાં જ તે એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. બહુ વધારે નહીં, જો તમારા શિંગદાણા વધારે હોય તો તમે લઈ શકો છો, એ તમારા શિંગદાણા ઉપર ડિપેન્ડ કરે છે. પણ અત્યારે મેં જે શિંગદાણા લીધા છે એ પ્રમાણે એક ચમચી તેલ બરોબર છે. તો જો શિંગદાણા કેટલા સરસ મજાના શેકાઈ ગયા છે, ઉપરથી ફોતરા પણ આસાનીથી નીકળી જાય છે. અને જો તમે દાબેલી બનાવવા માંગતા હોય ને તો તમારે આ રીતના ફોતરા કાઢીને આ રીતના શિંગદાણાના બે ભાગ કરી લેવાના છે. તો તમે એને દાબેલી બનાવો ત્યારે યુઝ કરી શકો છો આ મસાલા સિંગને. તો હવે આપણે એક ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે ગેસ ઉપર અને મીડિયમ ગેસની ફ્લેમ રાખેલી છે. અને હવે તેલ સહેજ નવસેકું ગરમ થાય, બહુ વધારે ગરમ નથી કરવાનું, થોડુંક ગરમ થાય હલકું એવું, એટલે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને થોડુંક મીઠું ઉમેરી દેવાનું છે ચપટીક.
અને સારી રીતે મિક્સ કરી લેવાનું ચમચીના મદદથી તેલ સાથે એને. અને પછી જે આપણા સિંગદાણા છે એ આની અંદર ઉમેરી દેવાના છે. તમે આ રીતના તેલમાં મરચું શેકી લેશો ને તો તમે જ્યારે સિંગદાણા ખાતા હશો ને તો તમને મરચું ગળે ચોંટશે નહીં અને સિંગદાણા ઉપર પણ મરચાંનું સારું એવું કોટિંગ થઈ જશે. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો અને મીઠું પણ તમારા સ્વાદ અનુસાર જ તમારે ઉમેરવાનું રહેશે. અને હવે આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ સુધી એને ચલાવતા જશું. અને આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક પ્લેટમાં નીકાળી લઈશું. અને પ્લેટમાં નીકાળી લીધા પછી આમાં આપણે દળેલી ખાંડ ઉમેરીશું, જેનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે. તમને જેટલો પસંદ હોય એટલો તમે ઉમેરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બસ આપણી એકદમ ટેસ્ટી એવી મસાલા સીંગ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોયું ને કેટલી ઇઝી છે, ફટાફટ બની જાય એવી છે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.